હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચન. શું તમને પણ મારી જેમ ઇવનિંગમાં કંઈક ટેસ્ટી ખાવાનું મન થાય છે? તો આ mini dabeli તમને અને તમારા બાળકોને જરૂરથી પસંદ આવશે એવી છે. તો ચાલો શરૂ કરીએ. પહેલાં એક પ્રેશર કુકરમાં આપણે ત્રણ મીડિયમ સાઇઝના બટેકા લઈશું અને તેના ટુકડા કરી લઈશું, એટલે તે ફટાફટ બફાઈ જાય. પછી તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી અને થોડું મીઠું એડ કરીને આપણે ત્રણથી ચાર સીટી વગાડી લઈશું. મસાલામાં નાખવા માટે આમલીની ચટણી બનાવી લઈએ. તો એક બાઉલમાં આપણે થોડી આમલી, ખજૂર અને અડધો ગ્લાસ જેટલું પાણી અને થોડો ગોળ એડ કરીશું. પછી તેને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ઉકળવા માટે રાખી દઈશું. તે ઉકળે ત્યાં સુધીમાં આપણે વેજીટેબલ કટ કરી લઈએ. મેં અહીંયા એક કાંદો લીધેલો છે અને તેને ઝીણું ઝીણું કટ કરી લીધેલો છે. જો તમે તે ન ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે આ રીતે ધાણાને પણ ઝીણા ઝીણા કટ કરી લઈશું. આ mini dabeli ઇઝી અને ફટાફટ બની જાય તેવી છે અને વળી કંઈ પાઉની પણ જરૂર પડતી નથી. હવે આપણે દાબેલીની ફરતી સાઈડ લગાવવા માટેનું તૈયાર કરી લઈએ. તો આપણે એક બાઉલમાં છીણેલું નારિયેળ, થોડા કાંદા, થોડા ધાણા અને sev એડ કરીને સરખી રીતે મિક્સ કરી લઈશું. જો તમે કાંદા નથી ખાતા તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે દાબેલીનો મસાલો તૈયાર કરીશું. એક પેનમાં થોડું તેલ એડ કરીશું અને તેને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં દાબેલીનો મસાલો એડ કરીશું. મેં અહીંયા સમર્પણનો દાબેલી મસાલો લીધો છે. તમે તમારી ચોઈસનો કોઈ પણ દાબેલી મસાલો લઈ શકો છો. પછી તેમાં બેઝિક મસાલા એડ કરીશું, જેવા કે લાલ મરચું અને ધાણા જીરું. તે ત્રણેયને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. જો વધારે તીખું ખાતા હોય તો વધારે પણ મરચું નાખી શકો છો. હવે આપણે જે બટેકા બાફીને રાખ્યા હતા તે નાખીશું. પછી તેમાં કાંદા, દાડમના દાણા અને થોડા ધાણા એડ કરીશું. દાડમના દાણાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને પછી બધું સરખી રીતે મિક્સ કરી લઈશું. તમારી ઘરે જો અચાનક ગેસ્ટ આવી જાય ત્યારે પણ તમે આ ક્વિક dabeli bites બનાવીને સર્વ કરી શકો છો. ઉનાળાનું વેકેશન આવી ગયું છે અને બાળકોને કંઈ ને કંઈ ટેસ્ટી ખાવાનું માગતા જ હોય છે, તો બાળકોના નાસ્તા માટે પણ આ daabeli bites બેસ્ટ છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું અને ફરીવાર સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે જે આમલીની ચટણી બનાવી હતી તે એડ કરીશું. બેથી ત્રણ જ ચમચી એડ કરવાની છે, નહીંતર જો ઝાઝી નાખશો તો મસાલો થોડો ઢીલો થઈ જશે, પછી નહીં મજા આવે એટલા માટે. અને પછી મસાલાને સરખી રીતે મિક્સ કરી લઈશું. વધેલી રોટલીમાંથી કોની recipe પણ તમને અને તમારા બાળકોને ખૂબ જ પસંદ આવશે, તો તે recipe ની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તે પણ તમે જરૂરથી ટ્રાય કરજો.
હવે આપણો દાબેલીનો મસાલો તૈયાર છે, તો આપણે તેને સર્વ કરી દઈએ. મેં અહીંયા ક્રેકજેક બિસ્કિટ લીધેલા છે. તમે મોનેકો બિસ્કિટથી પણ આ રીતે dabeli bites બનાવી શકો છો. એક ડીશમાં બધા જ બિસ્કિટ આ રીતે ગોઠવી દઈશું. બિસ્કિટ ગોઠવાઈ જાય એટલે જે બટેકાનો મસાલો છે તે થોડો થોડો લઈને આ રીતે બટેકા ઉપર રાખી દઈશું. આ રીતે બધા જ બિસ્કિટ પર લગાવી દઈશું. બધા જ બિસ્કિટમાં લગાવાઈ જાય એટલે આપણે ઉપરથી એક બિસ્કિટ મૂકીને થોડું થોડું પ્રેસ કરીશું. આ રીતે થિકનેસ રહે એ રીતે મસાલો લગાવવાનો છે. પછી આ રીતે બધી જ દાબેલીને ફરતી સાઈડ લગાવી દેવાનું છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આ mini dabeli ખાવામાં પણ મસ્ત લાગે છે. તો તૈયાર છે વેકેશનમાં બાળકો માટે ઝટપટ બની જાય અને ટેસ્ટી એવી mini dabeli. પાઉની પણ જરૂર પડતી નથી. તમે પણ આ recipe ટ્રાય કરજો અને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. જો આ recipe સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવી જ નવી નવી recipe ની અપડેટ માટે બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.